નેપાળમાં થયેલા ક્રાઇસિસ વચ્ચે રાજકોટના લગભગ પચાસથી પંચાવન નાગરિકો રહેવાસીઓ જે છે આ નેપાળમાં છે અત્યારે આ તમામ રહેવાસીઓ સાથે રાજકોટ જિલ્લા કલેક્ટર ઓફિસ એનઆરજી ફાઉન્ડેશન સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અને ભારતમાં પણ વિદેશ મંત્રાલય જે છે આ તમામને સાથે સંબંધ સાથે વાતચીતમાં છે રાજકોટમાં જે લગભગ પચાસ થી પંચાવન જેવા રહેવાસીઓ છે આમાં મોટા ભાગે જે છે છે અગ્રવાલ ભવન સાથે સાથે ગુરબા પણ ચેતનાબેન મહેતા માધુરિકાબેન દવે અને યોગેશભાઈ દવે હતા જે રાત્રે નીકળી ગયા છે અને અઢી વાગે દિલ્હી પહોંચી ગયા છે પશુપતિનાથ મંદિરની પાછળમાં શ્રી વિઠ્ઠલભાઈ ભાલિયા કાંતાબેન ભાલિયા રમીકભાઈ રમિતલાલ સાવલિયા ઉર્મિલાબેન સાવલિયા મગનલાલ ધડુક અને હંસાબેન ધડુક આ લોકો બાય રોડ નીકળી ગયા છે અને લુંબીની થઈને ઇન્ડિયા આવવાના છે આ લોકો વાત થઈ છે આ લોકો સેફ છે બોરીચા આકાશ ગોકલદાસ સિદ્ધાર્થ અશ્વિનભાઈ જાની મેગા વેન સિદ્ધાર્થભાઈ જાની અને સુરેશ ચન્નાભાઈ કુમાર ખાણીયા આ પણ આવતીકાલે સાડા દસની ની ફ્લાઇટમાં નીકળવાના છે અરવિંદગીરી ગોસ્વામી હેતુલ ગોસ્વામી હિતેશ ત્રિવેદી આ ત્રણ હોટલ કૈલાસ માનસરોવર મિત્રા કાઠમંડુ નેપાલમાં છે અત્યારે ત્યાં પરિસ્થિતિ નોર્મલ છે અમારી વાત થઈ છે ત્યાં અને આ લોકો પણ આવતીકાલે સવારે ચાર વાગે લગભગ ત્યાં સવારે દસ વાગેથી સાંજે છ વાગે સુધી કરફ્યુ હોય છે જેથી રાતના અર્લી મોર્નિંગ ચાર વાગે આવતીકાલે ત્યાંથી બાય રોડ નીકળવાના છે અને સાથે સાથે શ્રી ધીરુભાઈ ચીકાણી અને શાંતાબેન ચીકાણી જે છે અગ્રવાલ ભવન કાઠમંડુમાં છે અને સાથે રાજકોટના આના ગ્રુપના વીસ બાવીસ માણસો અને બીજા પંદરેક માણસો એવી રીતે લગભગ ત્રીસ થી પાંત્રીસ રાજકોટના રહેવાસીઓ જે છે અગ્રવાલ ભવન કાઠમંડુમાં છે અને આ લોકો એકવીસ તારીખ સુધી ત્યાં રોકાવાના છે અને સાથે વાત થઈ છે છે ત્યાં ત્યાં સ્થિતિ આના વિસ્તારમાં નોર્મલ અને આ લોકો ખૂબ સારી રીતે રામધૂનનો આનંદ લઈ રહ્યા છે અને વાતચીત મુજબ આ લોકો અમારા સંપર્કમાં છે અને એવું કોઈ ક્રાઇસિસ હશે તો જાણ કરશે આમ રાજકોટના આશરે પચાસ થી પંચાવન નાગરિકો રહેવાસીઓ જે છે આ ત્યાં નેપાલ કાઠમંડુમાં વિસ્તારમાં છે અને તમામ સંપર્ક સાથે છે જે અગ્રવાલ ભવનમાં છે જે વધુ ત્રીસેક માણસો છે આની લિસ્ટ બનાવીને અમે ત્યાં મેનેજમેન્ટ સાથે વાત કરી છે અને માંગી છે આ લિસ્ટ આવશે પછી આની માહિતી પણ આપણે જાહેર કરવામાં આવશે